ગુજરાત પોલીસ દ્વારા જુદા જુદા ચારસો બેતાળીસ ગુનાઓમાં જપ્ત કરાયેલા ત્રણસો એક્યાસી કરોડથી વધુની કિંમતના આઠ હજાર કિલોગ્રામથી વધુના નાર્કોટિક્સના જથ્થાના નાશની પ્રક્રિયા હાથ ધરાઈ હતી. દહેજની બેલ કંપનીમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની ઉપસ્થિતિમાં આ ડ્રગ્સનો જથ્થો નાશ કરાયો હતો. સાથે ડ્રગ્સ નેટવર્ક ઉપર પ્રહાર કરવા માટે કેટલાક મહત્વપૂર્ણ પગલાઓની જાહેરાત પણ કરાઈ, જેમાં મુખ્યત્વે ગુજરાતમાં એન્ટી નાર્કોટિક્સ ટાસ્ક ફોર્સનો વિધિવત પ્રારંભ કરાયો. ગાંધીનગરમાં મુખ્ય મથક અને છ ઝોનલ કચેરીઓ સાથેની આ ફોર્સમાં બસો તેર જેટલા તાલીમબદ્ધ અધિકારીઓ, કર્મચારીઓ માત્ર નાર્કોટિક્સના ગુનાઓ ઉપર જ ધ્યાન કેન્દ્રિત કરશે. આ ઉપરાંત રાજ્ય સરકારના પ્રોએક્ટિવ પોલીસિંગના અભિગમ હેઠળ ચાલી રહેલા મેન્ટર પ્રોજેક્ટને વધુ સઘન બનાવવાની જાહેરાત કરાઈ, જે અંતર્ગત જામીન ઉપર છૂટેલા બે હજાર છસો ચાળીસ જેટલા નાર્કોટિક્સના આરોપીઓ ઉપર એક હજાર નવસો ઇઠ્ઠોતેર પોલીસ મેન્ટર દ્વારા નજર રાખવામાં આવી રહી છે. જનભાગીદારી વધારવા માટે કેન્દ્ર સરકારની માનસ હેલ્પલાઇન નંબર ઓગણીસો તેત્રીસને ગુજરાતમાં વધુ અસરકારક બનાવવાની સાથે તેના ઉપર આવતી માહિતી સીધી જ મંત્રીના કાર્યાલયને મળે તેવી નવી સિસ્ટમની પણ જાહેરાત કરાઈ. રિવોર્ડ પોલિસી હેઠળ સાત મોટા કેસોમાં સફળતાપૂર્વક કામગીરી કરનાર બાણું પોલીસ જવાનોને ઓગણત્રીસ પોઈન્ટ સડસઠ લાખની ઇનામની રકમ અર્પણ કરી તેમનું સન્માન કરાયું.
જે રીતે ગઈકાલે આપણે સૌએ વિજયાદશમીના પર્વ પર રાવણ રૂપી બુરાઈનું દહન કર્યું, એ જ રીતે આજે આપણે સૌની નજરોની સામે આપણે ડ્રગ્સ રૂપી આસુરી શક્તિનું દહન કરવામાં ખૂબ મોટી સફળતા પ્રાપ્ત કરી છે. ગુજરાત પોલીસ દ્વારા છેલ્લા અમુક સમયના ચારસો ને અડસઠ કેસોનો આઠ હજાર કિલોગ્રામથી વધારે ત્રણસો ને ચોર્યાસી કરોડ રૂપિયાનું ડ્રગ્સ આજે ખાક કરવામાં આવ્યું છે. આમાં ગુજરાત પોલીસના અલગ અલગ યુનિટો દ્વારા જે નોટેબલ કામગીરી કરવામાં આવી હતી તેમને રિવોર્ડના આજે ચેક વિતરણ બી કરવામાં આવ્યા છે. ગુજરાતના સૌ નાગરિકોને ખાસ કરીને ડ્રગ્સની સામેની લડાઈમાં વધુમાં વધુ મજબૂતાઈથી સરકારના સહયોગમાં, પોલીસના સહયોગમાં જે કોઈ માહિતી આપને પ્રાપ્ત થાય એ જરૂરથી પોલીસ સુધી પહોંચાડવા માટે હું વિનંતી કરું.